કરો ચાલો.
બાળકો, આપણે દડો રમીએ, બરાબર? અને બધાએ બોલ સામે ધ્યાન રાખવાનું, બરાબર? પાસ કરીએ, એકબીજાને પાસ કરવાનો બોલ. ચલો.
ખંજરી વાગે ત્યાં સુધી બોલ એકબીજાને પાસ કરવાનો. ખંજરી બંધ થઈ જાય, જેના હાથમાં બોલ આવે એને અહીંયાથી હું જે કહું એ કરવાનું, બરોબર? ચલો, દરેકનું ધ્યાન આમ સામે, છાયાબેન સામું. સરસ.
લઈ લો ત્રિષા તો દાદીનું.
ચલો, કાનાના હાથમાં જાય તો વંશના હાથમાં? વંશ, ચલો ઊભા થાવ. સરસ. ચલો વંશ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા રહો. હું જે કહું નહીં કરવાનું, હું જે કહું એ કરવાનું. હા, વંશ, પપ્પાનું નામ? મમ્મીનું નામ? સરસ. ચલો બેસી જાઓ. ચલો, આપણે ખંજરી ચાલુ કરીએ. લાઈનમાં જ આવી જા બેટા, લાઈનમાં આવી જા.
ચલો, બોલ સામે ધ્યાન રાખવાનું.
બહાર નહીં નીકળવાનું કોઈએ. ચલો વંશ, વંશ, વંશ.
બસ, બોલ સામું ધ્યાન. બોલ લઈ લો.
ચલો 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 ત્રિષા,
ત્રિષા, ફટાફટ બોલ. બોલ ત્રિષા.
બોલ લઈ લો.
આમ દડો લે, દડો, દડો લે.
ચલો યુગ, સરસ. ચલો યુગ ઊભો થાય. હવે યુગ છે ને, યુગ છે ને એ મને કહેશે કે તમારા બેનનું નામ શું છે, એટલે કે મારું નામ શું?
ટીચરનું નામ શું છે?
સરસ. પછી ઓલા બેનનું નામ શું છે? સરસ. તું ક્યાં આવ્યો છો અત્યારે? આંગણવાડીમાં. બહુ સરસ. આંગણવાડીમાં શું ખાસ તું? નાસ્તો ખાસ ને? આજ શું ખાવાનું? ઢોકળા. શું ખાવાનું? હા, સરસ. ચલો ચલો ચલો, જવા દો.
ચલો પાસ કરો ત્રિષા.
હા,
હા, લો રિબન.
વંશ. ચલો વંશ ઊભો થશે.
તારા હાથમાં રાખો દડો.
ચલો વંશ ઊભો થશે. વંશ મને કહેશે કે દાદીનું નામ શું છે?
દાદીનું નામ બોલો. નાની દાદી.
નની દાદી. શું કહેવાય? હા, પપ્પાનું નામ? પછી ઓલા બેનનું નામ? છાયા ટીચર. સરસ. તું ક્યાં આવ્યો છો અત્યારે? બાલ મંદિર. ક્યાં આવ્યો છું? હા, બેસો.
આંગણવાડી. આ હરખા બે યુગ પાછી કરી.
સરસ. ચલો મેન્સીબેન, મેન્સીબેન ઊભા થશે અને વારના નામ બોલો બેટા. સોમવાર, મંગળવાર.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવારની રજા પડે, લંબાની તો મજા પડે.
બસ, સરસ સરસ સરસ. લો, બેસો. ચલો, ચાલુ કરો.
ક્રિશા, બોલ.
અરે વાહ, હેજલ. ચલો, હેજલ ઊભી થશે. હેજલ ઊભી થશે. હેજલ, મમ્મીનું નામ શું છે? દીપાબેન. પપ્પાનું નામ? નિલેશભાઈ. દાદીનું નામ? પછી દાદાનું નામ? સરસ. તને કોના ખોળામાં બેસવું ગમે, હેજલ? દાદી જોડે. સરસ. લો, હાલો, ચલો.
ક્રિશા, પલાઠી વાળ બેટા, પલાઠી વાળ, બોલ લઈ લે, બોલ. બોલ.